કેરળના વાયનાડમાં ભૂસ્ખલનના કારણે તારાજી, મૃત્યુઆંક વધીને 150ને પાર. સતત વરસાદના કારણે રેસ્ક્યુ ઓપરેશન આડે હાથ આવી રહ્યો છે અવરોધ. ભારતમાં ડિજિટલ ક્રાંતિ, દુનિયાના 100માંથી 45 ઓનલાઈન ટ્રાન્ઝેક્શન એકલા ભારતમાં. લોકસભામાં ટેલિકોમ મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ કહ્યું, 93 કરોડ જનતા સુધી પહોંચ્યું છે ઇન્ટરનેટ કનેક્ટિવિટી. રેલવે દુર્ઘટનાઓ અંગે લોકસભામાં વિપક્ષના સભ્યોએ કર્યો હોબાળો. જાતિ આધારિત વસ્તી ગણતરી મુદ્દે સંસદીય બાબતોના મંત્રી કિરણ રિજિજુએ વિપક્ષને લીધી આડે હાથ. બપોર બાદ રાજ્યસભામાં નાણામંત્રી આપશે બજેટ મુદ્દે જવાબ. મુંબઈ અમદાવાદ વચ્ચે ચાલતી બુલેટ ટ્રેનની કામગીરી સંતોષજનક હોવાનો સરકારનો દાવો. લોકસભામાં રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું, બુલેટ ટ્રેનની સ્પીડ અને સુરક્ષા એ અમારી પ્રાથમિકતા. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળી કેબિનેટની બેઠક. રાજ્યમાં વરસાદની સ્થિતિની કરાઈ સમીક્ષા. દ્વારકા, જુનાગઢ અને પોરબંદર જિલ્લામાં ખેતીના પાકને થયેલા નુકસાન અંગે ચર્ચા. રાજ્યમાં ચાંદીપુરા વાયરસના પોઝિટિવ કેસમાં વધારો. અમદાવાદમાં 24 કલાકમાં ચાંદીપુરા વાયરસના નોંધાયા 4 પોઝિટિવ કેસ. કાચા મકાનોની દિવાલમાંથી સેન્ડફ્લાયનો નાશ કરવા આરોગ્ય વિભાગ કરી રહ્યું છે દવાનો છંટકાવ. 24 કલાકમાં ઇઝરાયેલે પોતાના બે સૌથી મોટા દુશ્મનનો કર્યો ખાત્મો. હિઝબુલ્લાના સિનિયર કમાન્ડર ફુઆદ સુકર બાદ ઇઝરાયેલે ઈરાનમાં ઘૂસી હમાસ ચીફ ઇસ્માઇલ હાનિયાને ઉતાર્યો મોતને ઘાટ. અને પેરિસ ઓલિમ્પિકમાં આજે નિશાનાબાજી, મુક્કેબાજી, બેડમિન્ટન અને ટેબલ ટેનિસમાં ભારતીય ખેલાડીઓ દેખાડશે દમ. ક્વાર્ટર ફાઇનલમાં સ્થાન મેળવવાના લક્ષ્ય સાથે ટેબલ ટેનિસમાં મનિકા બત્રા ઉતરશે મેદાનમાં, તો બેડમિન્ટનમાં સિંધુ અને લક્ષ્ય સેન પર સમગ્ર દેશની નજર.